જો બાળકો, વાવાઝોડું વધારે પૂરતું આવે તો શું શું થાય? હવે તમે મને જવાબ આપો જી. છપરા ઉડી જાય, પછી લાઇટ ઉડી, લાઇટ વહી જાય, પછી ઝાડવા પડી જાય, પછી પતરા ઉડી જાય, ઝાડવા પડી જાય, પછી પછી શું શું નુકસાન થાય? પછી આપણે રાતનો ટાઈમ હોય, દીવો કર્યો હોય તો ઓલાઈ જાય કે ન ઓલાય? વધારે પવન હોય તો? તો વાવાઝોડું આવે તો ઝાઝું બધું નુકસાન થાય. હમણાં આપણે આવ્યું હતું ને, ખબર ને? આપણે રજા આવી હતી આંગણવાડીમાં બે દિવસની, વાવાઝોડું હતું એટલે. વાવાઝોડું હતું ત્યારે બીજું શું શું થતું હતું? આકાશમાં વીજળી થતી હતી, બહુ જોર જોરથી પવન આવતો હતો, બધુંય ઉડવા લાગ્યું હતું, ખબર ને? બધુંય વિંટોરિયો આવ્યો હતો, ખબર ને? પવન સાથે.